નમસ્કાર દર્શક મિત્રો, B T S news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી બીટીએસ ન્યૂઝ ચેનલે સફળતાપૂર્વક આઠ વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર આવી રહ્યો છે. ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે, ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
સુરતમાં લાભ પાંચમથી વેપાર ધંધાની શરૂઆત કરી છે. લાભ પાંચમના શુભ અવસરે ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીઓ વેપારના શ્રી ગણેશ કર્યા છે અને ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીઓએ ભગવાનની પૂજા કરીને પોતાના વ્યવસાયની શરૂઆત કરી હતી. આજથી શરૂ થતા વેપાર ધંધામાં આખું વર્ષ લાભ રહે તેવી પ્રભુને પ્રાર્થના કરવામાં આવી હતી. લાભ પાંચમના શુભ અવસરે આજે સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં નવા વેપાર વર્ષની ધામધૂમથી શરૂઆત થઈ છે. વેપારીઓએ ઉત્સાહ અને ધાર્મિક શ્રદ્ધાથી પોતાના ધંધાની શુભારંભ કરી છે. વેપારીઓએ સૌપ્રથમ શ્રી ગણેશ અને અન્ય દેવતાઓની પૂજા અર્ચના કરીને તેમણે આગામી વર્ષ દરમિયાન તેમના વ્યવસાયમાં સતત લાભ રહે તેવી ઉત્તમ પ્રગતિ થાય તે માટે પ્રભુ સમક્ષ પ્રાર્થના કરી હતી. આ શુભ મુહૂર્તે બધા વેપારીઓ એકબીજાનું મોં મીઠું કરાવ્યું હતું અને નવા વેપાર અને વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. બજારમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ છવાયો હતો. વેપારીઓએ પ્રભુને વર્ષભર સારા વેપાર માટે પ્રાર્થના કરતા કહ્યું હતું કે આ વર્ષે અર્થવ્યવસ્થામાં સુધારો થાય અને ટેક્સટાઇલ બિઝનેસમાં ખૂબ જ વૃદ્ધિ થાય તેવી અમારી ભગવાનને પ્રાર્થના છે.
સર, પહેલાં તો આપનું નામ?
હરેશભાઈ લાલવાણી.
આજે લાભ પાંચમનો દિવસ છે, આજે દુકાનની ઓપનિંગ ઓપન કરી છે દિવાળી પછી, શું છે?
અમે દિવાળી પછી જે માર્કેટ વધાવી છે એના પછી લાભ પાંચમનું મુહૂર્ત જોઈને દુકાન ચાલુ કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરી કે આખો વર્ષ સારું જાય અને ઓર્ડરો મળે ને ધંધામાં બરકત આપે એવી જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને આ વર્ષે પણ અમને મુહૂર્તના દિવસે લાભ પાંચમમાં ઓર્ડરો પણ આવેલા છે અને ધંધો પણ સારું થાય એ જ ભગવાનને અમે પ્રાર્થના કરી છે. અને આ વખતે જે દિવાળી પછીની જે ગરાકી લગ્નતારાની નીકળે છે એમાં પણ સારી રહીએ અને વાર તહેવારની પણ ગરાકી ભગવાનના વસન રહીએ એ જ અમે ભગવાનને પ્રાર્થના કરી કે આખો વર્ષ સારામાં સારું જાય.
બીજું શું કહેશો, તમારા કસ્ટમરો જ્યાં જ્યાં આવે છે કઈ રીતે?
અમારા કસ્ટમર આખા ઓલ ઓવર ઇન્ડિયામાં, યુપી, બિહાર, મહારાષ્ટ્ર, રાજસ્થાન એ બધી જગ્યાએ માલ જાય છે. અને આ વર્ષે જે લગ્નસરાની ગરાકી છે એના પણ હમણાં ઓર્ડરો આવવાના ચાલુ થશે અને ગ્રાહકની ડિમાન્ડ સારી છે. એ જ અમે અત્યારે અવનવી વેરાયટીઓ પણ બનાવી છે, જેમ કે અત્યારે વેલ્વેટની અંદર સારા સારી ડિમાન્ડ સારી છે, વર્કમાં ને એમાં બધામાં સારામાં સારી ડિમાન્ડ.
સર, પહેલાં તો આપનું નામ?
નિખિલ લાલવાણી.
સર, શું કહેશો તમે, આ લાભ પાંચમનું શું મહત્વ શું છે?
લાભ પાંચમનું મહત્વ છે કે આટલા દિવસો પછી દિવાળીના શુભ મુહૂર્તના હિસાબથી ગ્રાહકોથી નવા નવા ફ્રેશ ઓર્ડર લઈએ ને એમને ફ્રેશ માલ મોકલીએ અને નવું વર્ષ સારું જાય અને ઓર્ડર વધતા રહે એવી શુભેચ્છા.
તમે કસ્ટમરોને, તમારા ગ્રાહકોને કઈ રીતે દિવાળીની?
અમારા ગ્રાહકોને અમારી તરફથી દિવાળીની ઘણી ઘણી શુભેચ્છાઓ. એમને આ વખતે આ વર્ષમાં અમને બહુ સપોર્ટ આવ્યો, એમ અમે આગલા વર્ષમાં પણ એમનો સપોર્ટ લેવા માટે તત્પર રહીએ અને સારો સપોર્ટ આવે એમ અમે કામના રાખીએ.
આવતા વર્ષથી આ વર્ષ કેવો જાય, શું કહેશો?
આવતા વર્ષથી આ વર્ષ સારો ગયો છે અને ભગવાનની દયાથી આગળના વર્ષમાં પણ સારું જાય એવી અમે શુભેચ્છા.
Bureau report, B T S news, Surat.